શક્તિસિંહ, બહાર આવ કહું છું. શક્તિસિંહ, બહાર આવ.
ચૂપ! શું છે આ બધું?
પાપી, કાળું કામ કરીને અમને પૂછે છે કે શું છે આ બધું? આજ આજ તું નહીં બચી શકે. આજ અહીં લગનની શરણાઈને બદલે મોતના મરસિયા ગવાશે, મરસિયા.
હા, આજ આદરજ ગામના માણસો પાછા નહીં વળે. અમે લોકો સોગંદ ખાઈને આવ્યા છીએ, મોતનો બદલો મોત.
અરે આ શક્તિને જોઈને શૈતાન ભાગી જાય છે તો તમ જેવા ઇન્સાનોની શું ઓકાત? અરે પેલો વિક્રમ તો પતી ગયો. હા, અને આવતીકાલે તમારા બધાની લાશોથી આદરજ ગામનું મસાણ ભરાયેલું હશે. જાઓ, જતા રહો અહીંથી.
શું થયું વિક્રમને? બાપુ, શું થયું વિક્રમને? બાપુ બોલો, બાપુ, શું થયું વિક્રમને? બાપુ બોલો.
તારા પાપી બાપે મારા દીકરાને કાપડ ઓઢાડી દીધું.
તું આવી ગયો? ક્યાં હતો વિક્રમ?
વિક્રમ, તું હજી જીવે છે?
પાપી કંસ ગમે તે કરે પણ પ્રીતની વાંસળી વગાડતા કન્યાને મારી શકતો નથી. વિધાતાના ચોપડે લખાયેલા આયુષ્યને કાળા માથાનો માનવી કદી ભૂસી શકતો નથી.
વિક્રમ, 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 મારું જીવતર પણ તને મળે દીકરા. ચુક ચુક જીઓ મારા લાલ, ચુક ચુક જીઓ.
પણ પ્રતાપસિંહ તો કહેતો તો કે એણે પોતાના હાથે તને મારી નાખ્યો છે.
શક્તિસિંહ, કોઈ બાપ પોતાના દીકરાને મારી ના શકે.
બાપ એટલે?
સ્વાર્થી, વિશ્વાસઘાતી. તેમ મને વિક્રમને મારવા મોકલ્યો, પણ મારા હાથ લોહીથી રંગાઈને એ પેલા પથુભાઈ મને રોકી લીધો. પથુભા, આ તે શું?
બાપુ.
દીકરા. અને વર્ષોથી વિખૂટા પડેલા બાપ દીકરાનું મિલન થયું અને તે મારી પીઠ પાછળ રમેલી ગંદી રમત ઉઘાડી પડી ગઈ. શક્તિસિંહ, હા, વર્ષો પહેલા મારી પત્ની ગર્ભવતી હતી ત્યારે તે મને જાણી જોઈને બહારગામ મોકલ્યો.
બાપુ, બાપુ, પ્રતાપસિંહની પત્નીએ જોડિયા બાળકોને જન્મ આપ્યો છે.
શું?
એક મરેલો જન્મ્યો છે અને બીજો જીવે છે. એની પત્ની જન્મ આપીને બેભાન થઈ ગઈ છે.
પથુભા, તું મારો વફાદાર માણસ છે એટલા માટે તને આ કામ સોંપું છું. પ્રતાપસિંહને ત્યાં જોડિયા બાળકો જન્મ્યા હતા, એની એને જાણ ન થવી જોઈએ. એક બાળક મરી ગયો અને બીજાને તું મારી નાખ. પ્રતાપસિંહ ભલે મારો ભાગીદાર રહ્યો, પણ આ જમીન જાગીરમાં મારા દીકરા રણજીતનો કોઈ ભાગીદાર ન હોવો જોઈએ, કોઈ નહીં. જા જા.
હું એ બાળકને ઉપાડી તો લાવ્યો, પણ એનો નિર્દોષ અને સુંદર મોં જોઈને મારી એને મારવાની હિંમત ના ચાલી. મને કંઈ સમજાતું નહોતું કે હું શું કરું. અને ત્યાં જ
જે કંઈ પણ થાય તે સારા માટે જ થાય છે. ના દીકરા, કોણ હશે જેણે બાળકને જન્મતાની સાથે તરછોડી દીધું?
એવું માન કે આપણે જે માતાજીની માનતા માની હતી ને, એમણે આપણને આ બાળક આપ્યું. ચાલ આપણે એને ઘરે લઈ જઈએ. ચાલ, જય માતાજી. ચાલ.
કાળ મુખા, હું તને મારો ભાગીદાર નહીં પણ રામ જેવા મોટા ભાઈ સમજતો હતો, અને તે મારી પીઠ પાછળ ખંજર ભોક્યું.
ફૂલ જેવા દીકરાને જન્મ આપી માં બની હોવા છતાં હું અભાગણી વાંજણી થઈ, માથા પછાડતી રહીને આંસુડા સારતી રહી. શક્તિસિંહ, તારા કારણે, તારા કારણે શક્તિસિંહ.
આ શક્તિને જોઈને તો શૈતાન ભાગી જાય છે, તો પછી તમ જેવા ઇન્સાનોની શું ઓકાત? પહેલા તો માત્ર તારો દીકરો મારા નિશાના પર હતો, પણ હવે તમને બાપ દીકરા બંનેને ગોળીઓથી વીંધી નાખીશ.
એ જો આવી રહ્યો
અરે ભાઈ, આજે વિક્રમ ઠાકોરનો ડાયરો છે એટલે હું એને લેવા માટે આવ્યો છું યાર.
પણ આજે વિક્રમ અહીંથી જીવતો નહીં જાય.
હે, તો શું ડાયરામ તમારા બાપા કશે? હે, કોણે કીધું નહીં જાય?
અરે ભાઈ, આજે વિક્રમ ઠાકોરનો ડાયરો છે એટલે હું એને લેવા માટે આવ્યો છું યાર.
પણ આજે વિક્રમ અહીંથી જીવતો નહીં જાય.
હે, તો શું ડાયરામ તમારા બાપા કશે? હે, કોણે કીધું નહીં જાય?